નેત્રંગની આદિવાસી વસાહતમાં ગત બારમીએ હૃદયધ્રાવક ઘટના બની પીડિત બાળકીને શાળામાં માથું દુખતું હોવાથી શિક્ષકોએ તેની માતાને ફોન કરી દીકરીને ઘરે લઈ જવા જણાવ્યું હતું પરંતુ પરિસ્થિતિ એવી ઊભી થઈ કે ગામનો જ એક યુવક તેને લેવા શાળાએ આવ્યો અને પાછા જતા રસ્તામાં નરાધમે તેના પર બળાત્કાર ગુજાર્યો હતો આ ઘટના બાદ બાળકી ગંભીર હાલતમાં મળી આવી હતી પરિવારજનો તેને તાત્કાલિક હોસ્પિટલ લઈ ગયા પરંતુ અહીંથી શરૂ થયો બીજો આઘાત પીડીતાની સ્થિતિ ગંભીર હોવા છતાં નેત્રંગ પોલીસના જમાદારે પરિવારજનોને કહ્યું કે ફરિયાદ દાખલ ન થાય ત્યાં સુધી સિવિલ હોસ્પિટલમાં સારવાર નહીં મળે એવો પરિવારનો ગંભીર આક્ષેપ છે આ ઉપરાંત પરિવારનું કેવું છે કે પોલીસ વારંવાર કહેતી રહી કે દીકરી સહી સલામત છે કંઈ થયું જ નથી પરંતુ પરિવારના શબ્દોમાં જેની સાથે દુષ્કર્મ થયું હોય તે જ તેની ગંભીરતા જાણે વડોદરા ખસેડી હતી જ્યાં સારવાર દરમિયાન આ માસુમનું મૃત્યુ નીપજ્યું માત્ર અગિયાર વર્ષની બાળકીની કરુણ મોતની ઘટના આદિવાસી વિસ્તારોમાં કાયદો વ્યવસ્થા અને આરોગ્ય તંત્રની વાસ્તવિક હકીકતને ઉઘાડી મૂકે છે પીડિતાના પરિવારજનોની માંગ છે કે આરોપી સામે કડક પગલાં લેવાય અને બેદરકાર પોલીસ કર્મચારીઓ પર પણ કાર્યવાહી થાય હવે જોવાનું એ છે કે તંત્ર આ કેસમાં કેટલી ગંભીરતા દાખવે છે તારીખ બારના રોજ આ ઘટના બની હતી ત્યારે એમના કાકીએ બધું આ જોયું નવડાતી વખતે આ બધું જોયું અને જોયા પછી એના કાકીએ ત્રણ દિવસ પછી અમને કીધું કે આવી રીતના થયો એટલે મેં એવી વિચાર કરી કે આ છોકરી અઠવાડિયાની અંદર કે કંઈક થઈ જશે એના કરતાં મેં એકસો આઠ કરી અને સોળ તારીખના દિવસે નેત્રંગ દવાખાનામાં એકસો આઠ મંગાવીને મેં દવાખાનામાં દાખલ કરી છોકરીને ત્યારે મેં છોકરીને દાખલ કરી તો મારા જે બીટના જમાદાર છે એ જમાદાર આવ્યા આ છોકરી તો હારી છે મેં કીધું છોકરી તો ઉપરથી હારી દેખાય છે પણ અંદરથી કંઈક છે એનું અમારે ટ્રીટમેન્ટ કરવું છે એનો અમારે ઈલાજ કરવું છે પછી એ જમાદાર અમને કહે કે સારું એ લોકોને સામેવાળા પાર્ટીને આવવા દે પછી સામેવાળા પાર્ટી આવ્યા આવ્યાને બાજુમાં બેઠા બેઠા પછી જમાદાર મને આવીને કહે છે કે છોકરીને જિંદગી બની જાય એટલા પૈસા માંગી લેતું મેં કીધું કેટલા પૈસા આપશે એ લોકો તો જમાદાર કહેશે કે તું કે એટલા પૈસા તને અપાવી દેશ એટલે મેં મારા મનમાં વિચાર કરી કે છોકરીના એક દોઢ લાખ એક એક લાખ દોઢ લાખ બે લાખ જમાદાર એમ કહેતો કે બે લાખ ત્રણ લાખ સુધીનો તને પૈસા અપાવી દેસ મેં પછી વિચાર કરી કે ત્રણ લાખ સુધીના રૂપિયા જો હું લઈશ અને મારી છોકરી મરી જશે તો મારા ઉપર લોકો થૂકશે કે દા આ દાદો પૈસાનો ભૂખ્યો હતો આમ કરીને મેં અત્યારે મેં એમ કીધું કે મને પૈસાની ભૂખ નથી પણ મને ઈજ્જતની ભૂખ છે અને ન્યાય મળવો જોઈએ એવે મેં વિનંતી કરી ત્યારે એ લોકો સામેવાળા દબાવવા ખરેખર મને દબાવવા માટે માગતા હતા કે કહ્યું તું કયા રસ્તે ઘરે આવશે તું આવી બધી છે તો મેં ખુલ્લે આમમાં કીધું કે મને એમને એમ કીધું મેં ખુલ્લી આમાં જ કીધું મને પૈસાની કોઈ ભૂખ જ નથી મને ન્યાય જોઈએ છે ડૉક્ટર સામે કીધું કે મને ન્યાય જોઈએ છે અને તરત જ પછી મેં રાતના બે વાગ્યા ઘરે પહોંચ્યો અને બીજા દિવસે પાછો દસ વાગ્યા આવી ગયો અને છોકરીને પછી રિપેર કરી મેં રાશિપલા દવાખાનામાં દાખલ કરી દાખલ કર્યા પછી મેં દવાખાનામાં દાખલ કરી અને મને પાછો રાતના દસ વાગે ઘરે પહોંચતા આ છોકરીને દાદી અને છોકરીને મમ્મી આ ત્રણ જણા હતા તો એ લોકોને રાતના નવ વાગે દવાખાનામાંથી બહાર કાઢી મૂકેલા પાછા રેજા આપી દીધી અને છોકરીને રાતના અગિયાર વાગેને વધારે થયો ત્યારે મેં કીધું હમણાં બાર વાગ્યાનો ટાઈમ મને આવતા આવતા એક વાગશે તો હું કઈ ગાડી લઈને આવું આ ડુંગરના વિસ્તારમાં કઈ રીતની આવું હું એકલો છે ઘેરે મારા સાથે કોઈ નથી એમ કીધું કે બેટા શાંતિ રાખ હમણે કંઈ કરવું નથી આપણે સવારે આવી જશું હું તને લઈ જઈશ પાછો એટલે બીજા દિવસે પાછો મેં એકસો બાર નંબર પર ફોન કરી અને તરત જ મેં રાસિપ્લા સિવિલ હોસ્પિટલમાં દાખલ કરી દીધી અને છોકરીને સારવાર સારું ચાલુ થઈ ગયું છોકરી સારી હતી અને ત્યાંથી પછી એ લોકોએ પાછું એમ કહે છે કે આ કંઈક છોકરીને બીજું બીમારી છે તો મેં કીધું કંઈક બીજી બીમારી હોય તો પણ મને કહે હું આગળ જવા અત્યારે બરોડા બી મોકલો તો હું છોકરીને બચાવવા માટે હું જઈશ એમ કરીને તો પરમ દિવસે અમે આ બરોડામાં દાખલ થયા પછી આ છોકરી આજે સ્પેડ થઈ ગઈ ચોવીસ તારીખના એ છોકરો અમારો ગામનો છે સર એનું નામ ખબર નથી પણ એના બાપનું નામ પરવા છે એમાં બધું લખેલું છે ઉંમરે ઓગણીસથી વીસ વર્ષની ઉંમર છે આ આરોપી આવો ગુનો કરે વારંવાર કોઈ આરોપી આવો કોઈ માણસ કોઈ પણ છોકરો કોઈ પણ માણસ આવો ગુનો ના કરે ને આવા ગુનેગારને એવી મારા સજા એવી મારા વિનંતી છે કે આ માણસને કડક ને કડક સજા થવી જોઈએ